હેલો ફ્રેન્ડ્સ, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ખીચિયા પાપડ. તો ચાલો રેસીપી શરૂ કરીશું. આ મેં એક વાટકો ચોખાનો લોટ લીધેલો છે, એક વાટકો ઘઉંનો લોટ લીધેલો છે અને મેં એમાં જીરું લીધેલું છે એક ચમચી જેટલું. આપણે તપલીમાં એક બે વાટકા લોટ છે તો આપણે 3 વાટકા પાણી ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. હવે આપણે એમાં જીરું જે લીધેલું છે એ જીરુંને પણ નાખી દઈશું. પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે જીરું પણ ઉમેરી દઈશું એમાં. થોડું પાણી ઉકળી જાય એટલે આપણે એમાં એક ચમચી જેટલો પાપડીયો ખારો નાખીશું અને હવે ઉકળવા દઈશું થોડી વાર. પાણી સરસ ઉકળી ગયું છે. હવે આપણે એમાં લોટ નાખી સરસ રીતે હલાવી લેશું, જેથી એને ધ્યાન રાખવાનું છે કે ગાંઠા ના પડે. એ રીતના એકદમ સરસ હલાવતું રહેવાનું છે. ખીચાને એકદમ ફેણથી સરસ હલાવતું જ રહેવાનું છે. ખીચું સરસ એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે એને થોડી વાર બાફવા મૂકી દઈશું. એક તપેલી લીધી છે, તેમાં આપણે ચાયણી લીધેલી છે, એમાં આપણે બાફવા મૂકી દઈશું ખીચું. એને આપણે 10 મિનિટ સુધી બાફવા દઈશું. ઉપર ઢાંકી દઈશું. 10 મિનિટ થઈ ગઈ છે. આપણું ખીચું સરસ બફાઈ ગયું છે. હવે એક પ્લેટમાં લઈ અને આપણે તેલથી આપણે એને થોડોક મસળી લઈશું. થોડોક લોટ બહુ ગરમ છે ખીચું, એટલા માટે આપણે પ્લાસ્ટિકની કોથળી હાથમાં પહેરી અને પછી મસળીશું, જેથી આપણને હાથમાં ગરમ ઓછો લાગે. એકદમ સરસ મસળવાનું છે, તેથી આપનું પાપડ સરસ વણાય, એકદમ સરસ વણાઈ જાય. આ રીતના ગોયણા પણ કરી લઈશું.
હવે આપના એક આપણે કોથળી લીધેલી છે, બે કટકા કરી લીધા, બે ભાગ કરી લીધા છે. સરસ રીતે આપણે પાટલા માપની કટિંગ કરી લીધી છે અને આ રીતના આપણે એમાં ગુણું રાખી અને માથેથી આપણે કોથળી રાખી વણી લેશું. ઉપરથી આ રીતના કોથળી મૂકી દઈશું અને પાપડ વણી લેશું. આ રીતના વણતું જવાનું છે. અરે ભગવાન! આ રીતના પાપડ આપણે કોરે પણ સરસ વણી લેશું, જેથી આપણી કોર એકદમ પાતળી થાય, આપણે શેકવા ટાણે કાચો ન રહી જાય, તેના માટે કોરને જરૂર ધ્યાન રાખજો. એકદમ સરસ પાતળી કરવાની છે અને પાપડ આપણો સરસ વણાઈ ગયો છે. હવે આપણે ઉઠલાવી આપણે જ્યાં સૂકવી દઈશું. આ રીતના આપણે બધા જ પાપડ વણી લેવાના છે. આ બધા પાપડ સરસ વણાઈ ગયા છે, તમે જોઈ શકો છો. આપણે એને તડકે નાખી દઈશું. પાપડ પણ સરસ સુકાઈ ગયો છે. આપના ખીચિયા પાપડ તૈયાર છે.